ભુજના રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ દ્વારા હોટલ વિરામમાં ચોથા નોરતાની ઉજવણી કરવામાં આવી હતી. Story report by Darshan Mehta, Bhuj.
નમસ્કાર, મારું નામ વૈશાલી સોલંકી છે. નુપુર ડાન્સ એકેડમીની ડિરેક્ટર છું. વર્ષોથી શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપમાં નુપુરનો એક રાઉન્ડ ફિક્સ જ હોય છે અને એ નુપુરની દીકરીઓ, કારણ કે બેને કહ્યું એ પ્રમાણે કે દીકરીઓની સેફટી પણ જોવી પડે, તો અમે લોકો સ્પેશિયલી અહીંયા સેફટીને ધ્યાનમાં રાખી અને નુપુરની દીકરીઓની માટે અહીંયાની જ જગ્યા પ્રિફર કરીએ છીએ, કારણ કે એટમોસ્ફિયર પણ એટલું સરસ છે, સાઉન્ડ અને ઓર્કેસ્ટ્રા પણ એટલું સરસ છે, એ લોકોનું આયોજન પણ એટલું જ સરસ છે કે બધી જ દીકરીઓને અહીંયા આરામથી એ લોકો ગરબાને એન્જોય કરી શકે છે અને માતાજીની આરાધના કરી શકે છે. Thank you.
બેનની ફરમાઈશ છે કે તમારા માટે સ્પેશિયલ સોંગ ગાવાનું છે, તો એકવાર જોરદાર તાળીઓ થઈ જાય આપણા ડિમ્પલબેન માટે.
છે રસમ અહીંની નોખી અને રિવાજે જુદા, અમારે મન તો શબ્દો જ કંકુ અને ચોખા. બસ આવા જ ચોથા નવલા નવરાત્રીએ શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર આયોજિત આ નવરાત્રી રાસોત્સવમાં આજે ઘણા બધા ખેલૈયાઓ છે એ રમવા માટે આવ્યા છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
અહીંયા માત્ર ને માત્ર સ્ત્રીઓને જ આપણે રમવા માટે આપીએ છીએ, સાથે સાથે ચિલ્ડ્રન્સને પણ અહીંયા રમવા માટે આમંત્રણ આપવામાં આવે છે, કારણ કે મોટી ગરબીઓમાં છે એ સ્ત્રીઓ છે એ રમવા જઈ શકે નહીં, એટલે એના માટે ખાસ પ્રાચીન રાસ ગરબા છે અહીંયા મુક્ત મને છે એ રમી શકે એ માટેનું આયોજન છે દર વર્ષે અમે લોકો કરીએ છીએ અને આ વર્ષે પણ ભવ્ય આયોજન છે અમે કરેલ છે.
મારું નામ ડાલી ઠક્કર છે. હું સેવી મોન્ટેસરી પ્રી સ્કૂલની પ્રિન્સિપલ છું. આજે હું અહીંયા જજની ભૂમિકા નિભાવવા આવી રહી છું. છેલ્લા તેર વર્ષથી જે આયોજન કરે છે રઘુવંશી મહિલા મંડળ પાંખ, બહુ જ અદ્ભુત હોય છે. મેઇનલી જે કિડ્સ માટે એ લોકો જે રાઉન્ડ આપે છે, કેમ કે જે મોટી ગરબીઓમાં નાના છોકરાઓને રમવા માટે એટલું ફ્રી ગ્રાઉન્ડ નથી મળતું ને એટલું સ્ટેજ બી નથી મળતું. માતાજીને સાત સાત શણગાર હોય, મહિલા મંડળને જે સ્થાન આપે છે, જે રમવા માટે પ્રેરિત કરે છે, બહુ જ બહુ અનોખું હોય છે અને જજમેન્ટમાં બહુ જ ટફ હોય છે, કેમ કે એટલા બધા કોમ્પિટિશનમાં બધા એટલા મસ્ત ખેલૈયાઓ હોય છે. તો હું આભારી માનીશ રઘુવંશી સોશિયલ મહિલા મંડળ ગ્રુપનું કે મને આજે આમંત્રિત કર્યું ને મને આ અવસર માટે યોગ્ય સમજ્યું. Thank.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા.